નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
હાઇકોર્ટ દ્વારા કાચ પાયેલી દોરી પર પ્રતિબંધ મુકાતા ઉત્તરાયણ નિમિત્તે વેપારીઓએ ચાઇનીઝ દોરીનું વેચાણ ન કરવાનો સંકલ્પ કર્યો. કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલે જળ સંચય જાગૃતિ અભિયાન કાર્યક્રમમાં નિવેદન આપ્યું. ઉત્તરાયણના પર્વે સુરતમાં ભાજપ દ્વારા તૈયાર કરેલા જળ સંચય જાગૃતિનો પતંગ આકાશમાં ઉડશે. પીએમ મોદીની પ્રિન્ટવાળા ભાજપે આશરે 2 લાખ પતંગ તૈયાર કર્યા. આ પતંગને બાળકોમાં વિતરણ કરાશે. ઉત્તરાયણના તહેવાર નિમિત્તે તહેવારની ચમક સાથે પક્ષીઓની રક્ષા માટે સાબરકાંઠા વન વિભાગની જાગૃતિ અભિયાન. HMPVને કારણે ભારત સરકાર સતર્કતા દાખવી આગોતરું આયોજન કર્યું. અંકલેશ્વરની કર્મચારી રાજ્ય વીમા નિગમ યોજનાની હોસ્પિટલમાં HMPVનો સામનો કરવા માટે તમામ તૈયારીઓ કરવામાં આવી. પ્રયાગરાજમાં મહાકુંભ શરૂ થવાનો છે ત્યારે સ્વચ્છતા અને સ્વાસ્થ્યને પ્રાથમિકતા સાથે આ વખતે મહાકુંભની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી. પટનામાં ઠંડીને કારણે ધોરણ 8 સુધીની શાળાઓમાં રજાઓ 15 જાન્યુઆરી સુધી લંબાવવામાં આવી. દ્વારકામાં ગેરકાયદે દબાણ હટાવવાની કામગીરીનો આજે બીજો દિવસ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આજે 10 જેટલા બાંધકામ દૂર કરવામાં આવ્યા. ગતરોજ થયેલા મેગા ડિમોલેશનની કામગીરીમાં 76 સ્ટ્રક્ચર તોડી પાડવામાં આવ્યા હતા, જેમાં 6 કરોડ 53 લાખની કિંમતની 12,400 સ્ક્વેર મીટર જેટલી જગ્યા ખુલ્લી કરવામાં આવી. મહીસાગરમાં તહેવાર દરમિયાન 108 એમ્બ્યુલન્સ સેવા સજ્જ કરવામાં આવી. 14 એમ્બ્યુલન્સ અને 70 કર્મચારીઓ જિલ્લાગત ફરજ પર રહેશે. ઉત્તરાયણ દરમિયાન કોઈપણ ઇમરજન્સીને પહોંચી વળવા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી. સાઇબિરીયાના ટેનિસ કોચ એડવર્ડ મહેસાણાની મુલાકાતે. મહેસાણામાં ક્રિકેટ શીખતા ખેલાડીઓ સાથે ચર્ચા કરી પ્રોત્સાહન પૂરું પાડ્યું. ખેલાડીઓને કઈ બાબતનું ધ્યાન રાખવું અને ફિટનેસ કેવી રીતે જાળવવી તે બાબતે માર્ગદર્શન આપ્યું.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.